નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા નંબર 222ના શિક્ષકો દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરાઈ રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોને આપવામાં આવતી સુવિધા અંગે વાલીઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ખાનગી શાળાઓમાં મોટી ફી ભરવા કરતાં સરકારી શાળાનો લાભ લેવા માટે પ્રચાર પ્રસાર કરાઈ રહ્યો છે.
સામાન્ય રીતે સરકારી શાળાના શિક્ષકોની છાપ વાલીઓમાં ઘણી વખત યોગ્ય હોતી નથી, પરંતુ જે લોકો પોતાની ફરજ પ્રામાણિકતાથી નિભાવે છે તે કર્મચારી પણ સારી રીતે કામગીરી કરી શકે છે અને અન્ય લોકો માટે પણ મદદરૂપ થઈ શકે છે. આવું જ એક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે ઉધનાની મરાઠી શાળા નંબર 222ના શિક્ષકો. શાળા શરૂ થતાની સાથે છેલ્લા ઘણા વર્ષોથી શાળાના શિક્ષક સ્ટાફ દ્વારા પોતાની શાળાની આસપાસના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વચ્ચે જઈને સરકારી શાળાના શિક્ષક પદ્ધતિ અને સરકારની યોજના વિશે માહિતીગાર કરવામાં આવે છે. સરકારી શાળામાં પણ ખૂબ સારી રીતે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ખોટી રીતે દેવામાં ડૂબીને પોતાના બાળકોને ખાનગી શાળામાં ભણાવવાનો આગ્રહ ન રાખવામાં આવે, કારણ કે વિનામૂલ્યે સરકારી શાળામાં બાળકોને ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે. આ પ્રકારની જનજાગૃતિ ફેલાવવા માટે અનેકો પ્રયાસ કરાઈ રહ્યો છે. અત્યાર સુધીનો એવો અનુભવ છે કે સરકારી શાળામાં જે સુવિધાઓ મળી રહી છે તે અંગે વાલીઓને વધુ માહિતી નથી. કન્યા કેળવણી માટે સરકાર કેટલું મોટું કામ કરી રહી છે, પ્રાથમિક શિક્ષણ આપવા માટે સરકારે કઈ કઈ યોજનાઓ શરૂ કરી છે અને તેનો કેવી રીતે વિદ્યાર્થીઓ લાભ મળી રહ્યો છે. ખાનગી શાળાઓની અંદર જાણે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખાનગી શાળામાં તેમના બાળકોને ભણાવવા ખૂબ જ મુશ્કેલ છે. ઘણા વાલીઓ પોતાના બાળકોને સારું શિક્ષણ મળે તેવા હેતુથી ખાનગી શાળામાં મોટી ફી ભરીને શિક્ષણ અપાવે છે, પરંતુ ક્યારેક તેનું પરિણામ પણ સારું આવતું નથી. બીજી તરફ આર્થિક બોજ પણ વધી જતો હોય છે તે વગેરે આજે શિક્ષકોએ જણાવ્યું હતું. શિક્ષક દ્વારા દરેક વ્યક્તિ સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. લાઉડસ્પીકર થકી શેરી અને મોહલ્લામાં ફરીને લોકોને સરકારી શાળા વિશે માહિતીગાર કરાઈ રહ્યા છે. લાઉડસ્પીકરમાં વધુમાં વધુ લોકો સુધી વાત પહોંચે તે રીતે સરકારી યોજનાઓ શિક્ષણ ક્ષેત્રે સરકારની છે તે વાતો પણ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.